મેં માફી માંગી લીધી કે તમે ગરમ થયા, મારે ગરમ થવું જોઈએ નહીં. તો તમે તમારો આસુર સ્વભાવ પ્રકટ કર્યો, મારે ન કરવો જોઈએ. મારે તિદુખ સહનમ ધૈર્ય, મારે ધૈર્ય રાખવું જોઈએ. પણ મારાથી આ પછી લીલા કે ભગવાનની એવી હોય તો શું થાય, મારાથી એમ બોલાઈ ગયો કે હજી હું બોલું છું એટલું જ બોલું છું, હજી મને બરાબર ભાન છે કે મગજ હજી મારું ચેસકું નથી. જેટલું બોલી શકાય સિદ્ધાંતની મર્યાદામાં એટલું જ આપણે બોલવું જોઈએ. વ્યક્તિગત કોઈ આક્ષેપ થાય એવી વાત આપણે ક્યારેય કોઈ વ્યક્તિગત કોઈનો દોષ આવે કે આક્ષેપ થાય એવી વાત કોઈ દિવસ આપણે કરવી જોઈએ નહીં, જેથી કરીને બીજા બધા જ સેવા કરનારા ઉપર એની અસર થાય. લોકો એમ સમજવા માટે ધોતી બંડી પહેરે બધા આવા હોય, તો આ બધા ધોતી બંડી પહેરનારા, મેં કીધું એક હું છું પાછો તમારી સાથે હું છું, તો પછી હું સમર્પિત રીતે સેવા કરવા વાળો, મારા ઠાકોરજીની સેવા કરો એક સેવક, જેમ તમે તમારા ઠાકોરજીની સેવક છો એમ હું આ ધોતી બંડી પહેરીને સેવા કરનારો. હવે મજા જેવી તેવી હોય, એવી જે કાંઈ પાકી કાચી જેવી તેવી હોય, પણ સેવા કરનારો તમે છો એમ હું પણ છું, તો હું ભેગો આવી જઈશ. જો હું બધાયનું સ્ટેટમેન્ટ કરીશ તો હું ભેગો આમાં જ છું. રસ્તામાં જ વાત થઈ કે અમે તો પહેલાં આવું જ કરતા. અમારી સાથે રહીને એમ કીધું કે અમે તો બધું મનોરથ બધું અત્યાર સુધી આમ જ કરતા હતા, હવે ખબર પડી એમ છે કે મેં કીધું અમે એ જ કરતા, અમે એમાં હતા જ, કારણ કે મનોરથમાં બેસતા હતા તો અમે ભોગ ધરવા અમે જતા હતા, મનોરથની આરતી કરવા જતા હતા, તો અમે હતા. આપણે બે સુધરા હતા, સારું થયું, બીજું શું થયું. એટલે જરાય ચિંતા કરવાની જરૂર નથી, આપણે છીએ જ એમાં. કારણ કે કોઈક સામગ્રી કરી રહ્યું છે, ખોટી રીતે મનોરથ કરી રહ્યું છે, pushtimarg સિદ્ધાંત વિરુદ્ધ અમે એમાં ગયા તો હોઈએ, આરતી કરી હોય, એવા ઢાઢીલા ઢાઢીલા કીર્તન વગેરે બેઠા હોઈએ, માલા પ્રેમ બેઠા હોઈએ, કારણ કે એમાંથી જ બાકાત તો ન રહી શકીએ. પણ મેં છોડ્યું, અમે છોડ્યું, એમ તમે પણ છોડી દીધું હોય તો હવે આપણે બે પાછા સરખા. પહેલા સરખા હતા. સમર્પણાદહમ પૂર્વ મુત્તમ કિમ સદા સ્થિતા કામ મહાધમતા ભાવ્યા પશ્ચાતાપો યતો ભવે. તો આપણે પહેલા એવા, તમે એવા હતા, અમે એવા હતા. હવે જો તમે સુધરા અને હું સુધરો તો આપણે બે પાછા સરખા થયા. એટલે કોઈ ચિંતાની વાત નથી. એટલે જરાય સંકોચ ન રાખવો, એમ કે હતા એનો કોઈ વાંધો નથી, પણ હવે ચાલુ રાખવું, આંખ ખુલ્યા પછી ચાલુ રાખવું તો મહાન દોષી થઈશું આપણે. પછી કોઈ મહાપ્રભુજી કહે હવે આને આપણે યાર કંઈ લેવા દેવા, હવે આનો ઉદ્ધાર આપણે ના કરી શકાય, એ સમજીને ના. જન્મજાત તો કોઈ સમજતું નથી, ક્યાંક ને ક્યાંક કોક ને કોક રીતે કોઈ પણ ગોઠવાયેલું હોય, પણ એ વાતનો વિચાર કરીને અત્યારે પશ્ચાતાપ કરવાનું શું કારણ છે? પશ્ચાતાપ શું કામ કરવો એનો કારણ કે જેમ આ પ્રભુનો અનુગ્રહ થયો તો આ છૂટી ગયું, નકર કેટલા હજી નથી છોડી શકતા, આપણે છૂટી ગયું. આ અનુગ્રહ નથી.
આ અનુગ્રહ કહેવાય કે આપણા છૂટી ગયું ને કેટલાય નથી છોડી શકતા. જિંદગી વહી જાય તો જાનામે ધર્મમ નચમે પ્રવૃત્તિ, જાનામે અધર્મમ નચમે નિવૃત્તિ. દુર્યોધનની જેમ ભીષ્મ પિતામહ ન છોડી શક્યા, જાણતા હતા ન છોડી શક્યા, એની પક્ષને બેઠા જ રહ્યા, રોતા રહ્યા, બેઠા રહ્યા, નીચું મોઢું કરીને બેઠા રહ્યા, પણ ત્યાંથી નીકળ્યા નહીં. પણ ભગવદ અનુગ્રહ થયો આપણી ઉપર, મહાપ્રભુજીનો અનુગ્રહ થયો, નીકળી ગયા. બસ એને આનંદ ન મનાવીએ. જો ન નીકળ્યા હોત તો આપણે પણ આ જ કરતા હોત, હજી ચાલુ જ રાખ્યું હોત તો આપણે આ છોડી શકત નહીં. તો આ જ વસ્તુ અહીં મહાપ્રભુજી કહી રહ્યા છે કે સમર્પણનો વિચાર કરો કે સમર્પણ પહેલા તો આપણી પ્રવાહી અવસ્થા હતી જ. સમર્પણની પહેલા ક્યાં ઉત્તમ હતા? ને આપણે હજી એક સ્ટેપ વધારવું પડશે કે સમર્પણ થયા પછી પણ પાછા પ્રવાહીની જેમ જ વર્તતા હતા, પછી પાછું હવે પાછા સમર્પણની સાચા બન્યા. આપણે તો પાછું એક સ્ટેપ વધારે છે. આ તો મહાપ્રભુ કે સમર્પણ પહેલા, પણ સમર્પણ થયા પછી પણ આપણે તો આવા જ હતા, કાંઈ ફેરફાર નથી કરતા. પ્રવાહી પ્રવાહી જ રહ્યા, વિષયાવેશી વિષયાવેશી જ રહ્યા, કંઈક ભગવદ આવેશ પ્રકટ થતો નથી, ભગવદ આસક્તિ પ્રકટ થતી નથી. અને એ થઈ તો આપણી માટે ભગવદ અનુગ્રહ છે, ભગવાનની કૃપા છે. તો ભગવાનની કૃપા થઈ કે આપણને સમજાણું કે ઠાકુરજીની સેવા એ પરમ ધર્મ, આપણા પ્રભુ ઘરમાં બિરાજે છે, જે આપણા માટે સાક્ષાત પ્રકટ થયો અહીં પોતાના બ્રજભક્તોના યુથો સહિત પ્રકટ થઈ ગયો ઘરમાં. હવે એને છોડીને બીજે ક્યાં જઈ શકાય? અને આપણો ત્રાસ પણ બીજા કોણ સહન કરી શકે? હું તો એમ કહું, સેવા તો ઠીક, આપણો ત્રાસ એ આપણા ઠાકોરજી સિવાય બીજા ઠાકોરજી તો મને તો ખબર છે, નાથદ્વારાની અંદર અમે સેવામાં ગયા છે તો એ મુખ્ય એમ કહી દે, સિંગારી થયા હોય કે કાલે જો તમે સિંગારી છો પણ 4:15 વાગે અહીં સવારે આવી જાજો, કારણ કે સિંગારી હોય જગાવાથી લઈને ભોળાવા સુધીની બધી સેવા એ સિંગારીને મળે, એ શ્રીનાથજીમાં પ્રથા છે. તો 4:15 4:30 ત્યાં ઠાકોરજી જાગે ત્યાં તમે અહીં પહોંચી જજો, અને દરેક વખતે ભોગનો સમય થાય એટલે ટાઈમસર આવી જજો, નકર અમે કરી લેશું, પછી કંઈ બહુ વાટ નહીં જોઈએ, ટાઈમસર આવી જાજો. અને ઘરમાં ઠાકોરજી આપણા કેવા કે ઠાકોરજી સિંગાર ચોકી બિરાજતા ને આપણે મોબાઈલમાં વાત કરતા હોય, અડધી કલાક બિરાજતા રહે ઠાકોરજી, મોબાઈલમાં વાત કરીને પછી આવી પાછી સિંગાર કરીએ. તો કેટલો આવો ત્રાસ એ સહન કરે. નાથદ્વારામાં તો મુખ્ય કે અમે તો કરી લીધા સિંગાર, તમે વાટ લગાડી મોબાઈલમાં વાત કરતા હતા તમે, અમે તો કરી લીધા સિંગાર, સિંગારે ટાઈમે આવવું જોઈએ તમારે, નહીં તો અમારે અહીંયા એમ નહીં ચાલે. તો બીજા ઠાકોરજી બહાર આપણા પ્રભુ નથી, બીજાની ઘરે સેવામાં હોય તો આપણે એનો સમય સાચવીને જવું પડે ને, કે આપણે થોડી વાટ જોવે. કોઈને ઘરે તમે સેવામાં કદાચ ના આવો વ્યવહારના કારણે, તો એના સમયમાં તમારે પહોંચી જાઓ તો સેવા મળે ને, કે થોડા તમને એમ કે તમારા માટે ઠાકોરજી બિરાજે છે, હું મંગલા મોડા કરાવીશ, તમે જાગો ત્યારે મંગલા કરાવો, એમ ન થાય. એ તો એનો સમય હોય એ પ્રમાણે થાય. પણ આપણા ઠાકોરજી, ઘરના ઠાકોરજી એવા છે કે બધો જ ત્રાસ સહન કરે. એટલે આને કેમ છોડી શકાય? એમ થાય છે કે આ પ્રભુને છોડીને કેમ ક્યાં જઈ શકાય? એને કમસે કમ સમર્પિત રહીએ કે આપણા ઠાકોરજી જે છે બધું જ ચલાવી રહ્યા છે, આપણી સગવડ અગવડ આ તે જે કંઈ આપણી સેવામાં ચાલે છે, ઘરના ઠાકોરજી ચલાવે છે અને બિરાજે છે.
આટલા કૃપાળુ ઠાકોરજીને કોઈ સેવા ન કરતું હોય, એની સેવા કરવાની ઈચ્છા ન થતી હોય તો એ કમભાગ્ય કહેવાય કે આવા ઠાકોરજી બિરાજે એને છોડીને ભટકવું પડે. એ મહાન કમભાગ્ય છે આપણા કે આવા ઠાકોરજી આપણા માટે બિરાજે, એનો બીજો કોઈ હેતુ નહીં. હવે ક્યાં વ્રજભક્તના ઘર ઓછા હતા, ક્યાં 84 252 જ્યાં ભગવદી ઓછા હતા કે એને આપણા ઘરે બિરાજવું પડે ને આપણે એની સંભાળ ન લે, જેમ કે મુકામમાં રાખીને વયો જાય અને ક્યાંક દેખાય જ નહીં આપણી સામે, એમ ઠાકોરજીની સન્મુખ આપણે ન થતા હોઈએ કે જેના માટે આપણે સમર્પણ કર્યું એ સેવા ન કરતા હોઈએ તો સમર્પણાદ અહમ પૂર્વમ ઉત્તમ કિમ. હવે આ પશ્ચાતાપ કોઈને થાય કે આપણે આવું કર્યું, તો મહાપ્રભુજી કહે છે પશ્ચાતાપ હવે કરવાથી પણ કરવો ન જોઈએ, કારણ કે પહેલાં જેવી અવસ્થા તો નહીં જ થાય. પહેલાં જે સમર્પણની પહેલાંની અવસ્થા હતી ચાંડાલી જેવા તો પાછા નહીં જ થો, કંઈક તો ઉત્તમ રહેશો જ. કારણ શું છે? ભગવાનનો જે અંગીકાર કરવાનો જે ધર્મ છે એ નિત્ય છે. તમને એકવાર પ્રભુએ તમને સ્વીકાર્યા, એ ધર્મ નિત્ય છે, અને એ નિત્ય ધર્મ હોવાને કારણે તમે પાછા રાજપત્ની છો, ત્યાગ યોગ્ય નથી, ભગવાનને ત્યાગ કરવા યોગ્ય નથી, કારણ કે એનો અંગીકાર રૂપ ધર્મ નિત્ય છે. એટલે ઠાકુરજી અપ્રસન્ન થવા છતાં પણ તમે હવે ભગવત સેવક નથી, તમે છો તો ભગવાનના જ સેવક. તો ભગવત સેવક નથી એ તમારું સેવકપણું તો જશે નહીં, પણ પશ્ચાતાપ થઈ રહ્યો છે તો પશ્ચાતાપ અધમતાનો વિચાર કરીને શું કામ પશ્ચાતાપ કરવો જોઈએ? કારણ કે પહેલાં કરતાં તો હજી ભગવાન અપ્રસન્ન છે, તો એ પહેલાં કરતાં તો આપણે હજી ઉત્તમ છે. ભલે પાછું એકડો પાછો પહેલેથી ઘૂંટવો પડે એ વાત અલગ છે, અપ્રસન્ન થઈ જાય, પણ સેવા જ પરમ ફળ છે, સેવા જ ધર્મ છે. ઠાકોરજીની સેવામાં તમે પાછા પ્રવૃત્ત થઈ જાઓ, પશ્ચાતાપનું કોઈ કારણ નથી, કોઈ પૂછવામાં પણ નહીં આવે તમે પહેલાં શું કરતા હતા અને કંઈ નહીં. હવે સાચા પથ ઉપર આવી ગયા, બસ એનો આનંદ મનાવીએ, ઉત્સવ મનાવીએ. તો પછી જે કરતા હતા એ પહેલાંની વાત જવા દો, એ કંઈ વર્ણન કરવાનું જ નથી, આપણે એ સાંભળવું પણ નથી ને આપણે સાંભળવું જોઈએ પણ નહીં. અત્યારે હવે ભાન થયું કે ન થયું? હવે ભાન થઈ ગયું. હવે ઘણા એને નિત્ય અંગીકારનો ધર્મ ભગવાનનો છે એટલે હવે ચિંતા કરવાની જરૂર નથી, એટલે પાછા છૂટથી ફરો. આવો જો ઉલટો અર્થ થશે તો પછી કહેશે કે જેને ભગવાન છોડી દે છે એ સંસારમાં મગ્ન થઈ જાય છે, વિષયાવેશની અંદર લિપ્ત થઈ જાય છે. જેને ભગવાન પોતાની તરફ રહે છે એને જ તો પશ્ચાતાપ થાય છે. આ પાછો એનો સંદર્ભ છે. પાછો પશ્ચાતાપ થાય બીજાને કેમ નથી થતો? બીજાને કાંઈ ચિંતા જ નથી. બીજાને ખોટું પોતે સિદ્ધાંત વિરુદ્ધ ચાલ્યો, પ્રભુ અપ્રસન્ન થયા, એની કોઈ પરવા જ નથી, એ તો એમ ને એમ એની મસ્તીમાં મસ્ત છે.
એને કંઈ પશ્ચાતાપ, પણ પશ્ચાતાપ જેને થઈ રહ્યો છે ભગવાનનો અનુગ્રહ છે તો થાય છે કે આપણે પ્રભુનો અપરાધ કર્યો, શ્રી મહાપ્રભુજીની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું, ઠાકુરજીની આજ્ઞા થઈ. અહીં તો બહુ ઊંચી વાત છે કે ભગવાનનો સાનુભાવ થાય, એ સાનુભાવની અંદર ભગવાન કંઈક આજ્ઞા કરે ને આપણે અતિરેકમાં એ આજ્ઞા ન માનીએ, એનાથી પ્રભુ અપ્રસન્ન થાય. અને અપ્રસન્ન થવાને કારણે આપણને પછી પાછળથી એમ થાય કે મેં આવું શું કામ કર્યું, પ્રભુની આજ્ઞાનું ઉલ્લંઘન શું કામ કર્યું. ભૂલ સમજાઈ ગઈ અને પાછો પૂર્વવત ઠાકોરજીની સેવા કરવા માંડ્યો. તો મહાપ્રભુજી કે સેવા કરો, સેવા કરતા રહો. અપરાધ થયો એના માટે પાછો પશ્ચાતાપ અત્યારે એમાં ચિત્તને પરોવવાની આવશ્યકતા નથી, કૃષ્ણમાં ચિત્તને પરોવો. પણ એનો મતલબ કોઈ એમ ન લઈ શકે કે પછી આપણે ગમે તે કરશું, ભગવાનનો અંગીકાર રૂપ ધર્મ નિત્ય છે એટલે આપણને કોઈ હાનિ નહીં થાય. તો પછી ત્યાં મહાપ્રભુજી કહે છે કે ભાઈ બહિર્મુખ થઈ જશો પ્રભુથી તો કાલ પ્રવાહમાં ગ્રસિત થઈ અને તમારી દેહ ઇન્દ્રિયો વગેરે કાલ પ્રવાહથી દૂષિત થયેલી તમારી ઇન્દ્રિયો તમારું ભક્ષણ કરી જશે. એ મહાપ્રભુજીની પાછી અહીંયા કલમ, ત્યાં કોઈ એમને એમ ક્યાંયથી ક્યાંયથી મહાપ્રભુજીની વાણી જે છે એનું આવર્તન કરતા જ રહી, કરતા જ રહી, તો આપણને એમ થાય કે મહાપ્રભુજી કોઈ રીતે ક્યાંય આપણને એ છટકવા દે એમ નથી. કોઈ પણ કોઈ ગમે એવો અઠંગ એ ખેલાડી એ મહાપ્રભુજીના વચનોથી ક્યાંય પણ એ ગમે એવી હોશિયારી બતાવવા જાય, પણ મહાપ્રભુજીના વચન તૈયાર છે. યદા બહિર્મુખા યુજમ ભવિષ્યત કથંચન તદા કાલ પ્રવાહસ્થા દેહ ચિત્તાદયોપ્યત. એટલે આ કોઈ એમ કહેતો કે નિત્ય અંગીકારનો ધર્મ સાંભળી જાય તરત જ લાઈટ થઈ જાય, પાછો અંદરનો ચોર પાછો ઉત્પન્ન થાય કે અંગીકાર તો નિત્ય છે, ભગવાન છોડવાના જ નથી, હવે શું ચિંતા છે? મહાપ્રભુ કહે છે બહિર્મુખ થશો, કાલ પ્રવાહમાં દૂષિત થયેલી ઇન્દ્રિયો તમારું ભક્ષણ કરી જશે, એ ખ્યાલ રાખજો. એટલે આ આપણે બધા ભક્ષિત થઈ જ ગયા છીએ, આપણે આ કોડિયા બની ગયા છીએ, કાળના હાથમાં કોડિયા બની ગયા છીએ, આપણે ભક્ષણ આપણું થઈ ગયું છે, તો જ આપણે સિદ્ધાંત વિરુદ્ધ ચાલ્યા છીએ અને ચાલીએ છીએ. એટલે સિદ્ધાંત આવશ્યક છે. વરસ દઈએ તો વરસ દઈએ, પાછો સિદ્ધાંત ખોલીએ છીએ આપણે. એટલી આનંદની વાત છે કે વરસ દી તો વરસ દઈએ, વરસ દિવસ સુધી ઘરમાં કોઈ અધ્યયન કરતો હોય તો આનંદની વાત છે, પણ ઘણા વરસ દી પછી સિદ્ધાંતની વાત સાંભળે ત્યાં સુધી તો આનંદ જ કરે, એ મોજ મજા અને આનંદ કરતા હોય ને ત્યાં પાછી કે આ ક્યાં કડવી વેણ પાછી આવી, તોય બિચારાને એમ થાય કે સાંભળવું તો ખરો, આવે તો ખરા, સાંભળે ખરા, પાછા એ મસ્તી મસ્ત થઈ જાય પાછા. તો હજી એમ કે પુષ્ટિ માર્ગી પણ કંઈક હશે તો સાંભળવા આવે છે. હજી એમ આપણને આશા રહે છે કે કાંઈક હજી પુષ્ટિ જીવ પણ જાગૃત ક્યારેક થશે, હજી આવે તો છે. અમુકે બંધ કરી દીધું, ઘણા ચહેરા એવા છે કે દર્શન આપતા નથી, અંતર્ધ્યાન થઈ ગયા.
નારાજ થઈ ગયા, અંતર્ધ્યાન થઈ ગયા. પછી કે હવે અહીંયા નહીં, અહીં નથી આવવું, આનું મોઢું નથી જોવું. તો ઘણા એવું થાય, પણ આવે છે એના પ્રત્યે આપણને હજી લાગણી થઈ રહી છે કે આવે છે તો એને કંઈક નિષ્ઠા હજી કંઈક જાણવા ઈચ્છે છે, હજી કંઈક સમજવા ઈચ્છે છે, તો સંભળાવો, હજી એને સંભળાવો, દ્યો પાછો પ્રસાદ, પાછો દ્યો, પાછી સામગ્રી બનાવો, દ્યો એને પાછો પ્રસાદ. જો માંગે છે તો આપો પ્રસાદ, આવે છે તો પછી પાતર ધરવી જોઈએ ને, ન આવતા તો આપણે ક્યાં બોલાવવા જઈએ છીએ. આવે તો દ્યો પાછો પ્રસાદ. કે સમર્પણાદહમ પૂર્વમ ઉત્તમ કેમ સદા સ્થિત કામમાં ધમતા ભાવ્યા પશ્ચાતાપો યતો ભવે. આપણે ઘરે વૈષ્ણવ આવે પ્રસાદ વગર જાય થોડું જ ચાલે, અને પ્રસાદ પાછો સિદ્ધાંતનો આપે કે આ લ્યો કણિકા, મોઢામાં લેવડાવું કે હાથમાં લેશો બોલો, કે મોઢામાં લેવડાવી દઉં? જો આ બે પ્રકાર વૈષ્ણવને આ ઘણા એમ કે છે મોઢામાં આમ લેવડાવે, કોક હાથમાં આપી દો ને, લેવું હોય તો લઉં, ન લેવું ન લેવું. ઘણા કે આપી જ દો મોઢામાં, તો સીધો વ્યવહાર, મોઢામાં દઈ દીધી ટૂંક. ઘણા શું હાથમાં રાખે કે લેવું હોય તો લે, ન લેવું હોય તો અમે અરોગવા દેવું હોય તો અરોગીએ, બાકી હાથમાં લઈને આમ ફરતા હોય પધરામણીઓમાં, પધરામણીમાં બધા એને હાથમાં રાખવું પડે. હવે આપણને લેવાની ઈચ્છા ન હોય પછી અધિકારી દેખાય ને દઈ દઈ. એટલે ઘણા આપણે આમાં એમ જ છે, પૂછ્યું તમારે લેવડાવી દઉં ટૂંક મોઢામાં કે હાથમાં લેશો? ઘણા કે હાથમાં આપો ને, અનુકૂળતા આવે, હજી ક્યાંક ફરવું હોય બહાર તો હજી હાથમાં લેવી પડે, તો હજી ક્યાંક જવાની ઈચ્છા હોય, પણ હવે ક્યાંય જવું જ નથી, પોતાના ઠાકોરજીની સેવા જ કરવી છે, તો મોઢામાં લેવડાવી દીધું, તો હાવ મોઢામાં જ લેવડાવી દે કે હવે ક્યાંય જવું જ નથી. ઓલા હાથમાં રાખવાવાળો હજી એને કે ક્યાંક આમંત્રણ આવશે તો હજી ક્યાંક હા જાશું, તો એ હાથમાં લઈને ફરે ટૂંક, દેવું હોય તો લે, લેવું હોય તો લે, બાકી કોકને આપી દે કે તમારે જોતો તમને આપું, લ્યો, મારા હજી કામની વાત નથી. એટલે આવે છે તો મને એમ થાય છે કે હજી સાંભળવા ઈચ્છે છે, એની હજી પુષ્ટિપણું કાંઈક એની અંદર છુપાયેલું છે કે મોડું તો મોડું પણ હજી ઈચ્છે છે, તો એને આપવો જોઈએ, આપણે એને સમજાવવો જોઈએ. પણ એકવાર સમજી જશે પછી આશીર્વાદ દેશે, પછી એમ કે સારું કર્યું કે જો ન કીધું હોત તો બહુ હજી સમય વયો જાત, અને આ સમય એટલો ટૂંકો પ્રાપ્ત થાય છે, ક્યારે આવી જાય, આ ક્યારે આવી જાય, ઉપરથી બોલાવો અને ક્યાં પાછા પહોંચી જાય પાછું. અહીંયા આપણને એમ થાય કે બધાને અહીંયા એમ થાય કે માલા પ્રેમથી ગોલોકધામમાં ગયા ને ક્યાં ધામમાં પડ્યા હોય શું ખબર પડે. અહીંના બધા કીર્તન કરીને તોય ઢેફલા ખાય કે ગોલોકધામમાં ગયા, ગોલોકધામમાં ગયા, તોય ઢેફલા ખાતા હોય. આપણને ખબર હોય કે ભાઈ નથી ગયો, અહીંયા પડ્યો છો, શું કામ ઢેફલા ખાઓ છો? આ તો બધા કે મરી ગયા તોય ઢેફલા ખાવા, ભાભો મરે લાડુ થાય. આપણે એ કે તોય આપણે તો પુષ્ટિમાર્ગમાં એક જ કામ છે, આનંદ થાય. કોઈ આનંદનો પ્રસંગ હોય તોય આપણે મૌનથાર, અને કોઈ પહોંચી જાય તો માલા પ્રાણ પાછો મોહનથાળ. ઓલો ઉપર તેમ થાય કે ભાઈ નથી ગયો, તમે શું કામ રાજી થાવ બધા, હું આ ત્યાં ત્યાં આટા મારું છું. આ એમ ગોલોકધામ એમ ક્યાં હતા આ બધા, તોય કે આપણે તો ગોલોકધામમાં બાપુજી ગયા ગયા, પછી શરણ આય સોય તારે, જય જન શરણ આય સોય તારે. એટલે એમ આડું પછી ફરવું પડશે. એના કરતાં સીધા જવાનો રસ્તો માલાપેરામણી વગરનો સીધો જ છે. એ છે આ સિદ્ધાંતને સમજી લઈએ. બહુ સરળ સિદ્ધાંત છે, બહુ સરળ સિદ્ધાંત. આપણા ઘરમાં ઠાકોરજીની સેવા કરવી, એને સમર્પિત થઈને રહેવું, દ્રઢ ભગવત શરણાગતિ રાખવી, મહાપ્રભુજીના સિદ્ધાંત વિરુદ્ધ કૃત્યોનો ત્યાગ કરવો. ત્યાગ કરવો જોઈએ, વૈરાગ્ય પણ થોડોક હોવો તો જોઈએ, સાવ વૈરાગ્ય વગરના થોડા ચાલે. મહાપ્રભુજીના સિદ્ધાંત વિરુદ્ધ છે. મોહનથાળ ખાઓ, આનંદથી ખાઓ. ઘરે સામગ્રી તમારો ચણાનો લોટ, તમારો ખાંડ, તમારું ઘી, આનંદથી સામગ્રી સિદ્ધ કરો, પ્રભુને અરોગાવો, પ્રસાદ રૂપે ગ્રહણ કરો. પુરુષોત્તમજી બહુ સ્પષ્ટ આજ્ઞા કરે છે કે પ્રસાદ કણિકા હોય તો પ્રસાદ કહેવાય, પણ પેટ ભરતા હોય ને પ્રસાદ કેવું? તો પુરુષોત્તમજી કહે છે કે નહીં, પ્રસાદ બુદ્ધિપૂર્વક જે લે છે, ભલે પેટ ભરી રહ્યો છે, છતાંય પ્રસાદ એ પ્રસાદ જ છે. એમ પુરુષોત્તમજી આજ્ઞા કરે છે કે તમારા ઠાકોરજીનો સમર્પિત પ્રસાદ ભલે પેટ ભરવા માટે લો, પણ પ્રસાદ તો પ્રસાદ જ છે. જો તમારી બુદ્ધિ એવી હોય કે ભગવાનનું આપેલો પ્રસાદ છે અને એનાથી મારું પોષણ થઈ રહ્યું છે, એવી ભાવનાથી તમે જો એને ગ્રહણ કરી રહ્યા છો તો પ્રસાદ તો પ્રસાદ જ છે. આપણા ઘરે ઠાકોરજીને જે ભોગ ધરીએ છીએ એ ઘણા કહે છે કણિકાને પ્રસાદ કીધો છે, એક કણિકા પ્રસાદ કહેવાય, પાતર ભરીને લેવાનો પ્રસાદ કહેવાય. પાતર ભરીને લેવો તો એ પુરુષોત્તમજી કે તમારા ઠાકોરજીનો પ્રસાદ છે, તમારા પ્રભુએ તમને સ્વામીએ આપેલું છે, પાતર ભરીને લ્યો તો પણ પ્રસાદ છે, કારણ કે મારા સ્વામીએ મને આપેલું છે અને એનાથી હું મારો નિર્વાહ કરું છું. તો તમારા સેવકપણાનું અનુસંધાન છે, તમારા સ્વામીએ એનું જૂઠણ તમને આપેલું છે, એવો તમારો ભાવ છે, તો પ્રસાદ તો પ્રસાદ જ છે, કણિકા હોય કે પાતર આખી હોય. આ નિયમ પાછો ક્યાં લાગશે? બીજે નહીં લાગે. પાતર ભરવાનો નિયમ પાછો બીજે બધી જગ્યાએ આપણે સમજીને પાછું મને એમ લાગે ક્યાંક ભયસ્થાન ઊભું થાય તરત જ પાછું કહેવું પડે કે ભાઈ બીજે નિયમ નથી, આ નિયમ ઘરમાં લાગુ પડવાનો છે. આ નિયમ ઘરમાં લાગુ પડે છે, અન્યત્ર લાગુ નથી પડતો. પ્રસાદનું મહત્તા બતાવીએ છીએ, પુરુષોત્તમજી બતાવે છે, પણ કેના વ્યવહારમાં બતાવે છે? તમારા ઘરની અંદર તમે ઠાકોરજીને ભોગ ધરીને જે લ્યો છો, કોક એમ કહેશે કે કણિકા હોય તો પ્રસાદ કહેવાય, તમે લોકો તો એ પોતાનું ઉદર પોષણ કરો છો પ્રસાદથી, તો એને પ્રસાદ કહેવાય? ત્યાં તો પાછું અન્ન બુદ્ધિ જ રહેશે. તો પુરુષોત્તમજી કહે નહીં, સેવકપણાના અનુસંધાનથી કે મારું પોષણ મારા સ્વામીએ આપેલી વસ્તુથી થાય છે, એવા અનુસંધાનથી તમે એને તદ્દત પ્રસાદત્વેન એમણે આપેલું છે એ હું લઈ રહ્યો છું અને એનાથી મારો નિર્વાહ કરી રહ્યો છું. આ એક સેવક બુદ્ધિથી તમે ગ્રહણ કરી રહ્યા છો, તો પાતર ભરીને ઘરે લો, આનંદની વાત, એમાં કોઈ વાંધો નથી. પણ એટલું બધું પાતર ન ભરવી કે જેથી કરીને સેવા માણસ આવે, એમ હરિરાયજી આજ્ઞા કરે છે. પણ તમારા નિર્વાહાર્થ પેટને જોઈએ, ઉદર પોષણાર્થ જેટલું જોઈએ એટલું તો લેવું, ભૂખ્યું ન રહી શકાય તો પછી સેવા નહીં થાય.
પણ એટલો બધો લેવાઈ જાય, એટલો બધો લેવાઈ જાય કે સેવામાં રુચિ ના રહે કે હવે હું તો સૂઈ જાઉં છું, મહાપ્રસાદને પોઢાડું છું, તમે ઉત્થાપન કરાવજો, રાજભોગમાં બહુ લેવાઈ ગયું, ઉત્થાપનમાં હવે આપણી તાકાત નથી જવાની, હવે તો હું. એટલે એક ભાઈ અમારે ત્યાં એમ કહેતા કે આપણે તો સૂવું ન પડે, પણ મહાપ્રસાદ સ્વરૂપાત્મક એને પોઢાડવો તો જોઈએ ને, એટલે બપોરે થોડીક 2-3 કલાક પોઢાડી દઉં. એટલે વાક ચાતુર્યતા આપણી અંદર એવી એવી હોય છે, પુષ્ટિમાર્ગી ભાષાઓ કે એ બોલતા, પછી હવે હાંસીમાં બોલતા કે મજાકમાં બોલતા, પણ એમ કહેતા કે મારે સૂવું ન હોય બપોરે, પણ મહાપ્રસાદને થોડીક 2-3 કલાક પોઢાડવો પડે, એટલે 2-3 કલાક પોઢાડી દે પાછા. તો આ રીતે હરિરાયજીમાં આજ્ઞા કરે છે કે પ્રસાદ એટલો લેવો કે જેનાથી આપણું પોષણ થાય, પણ સેવામાં આળસ કરાવે. બધામાં સેવાથી તાત્પર્ય, ગ્રંથોનું તાત્પર્ય સેવાથી, સેવામાં પ્રવૃત્ત કરાવવાનું, સિદ્ધાંત રહસ્યનું હોય કે સમર્પણનું હોય કે પછી નવરત્નનું હોય કે પછી અંતઃકરણ પ્રબોધને સમજાવવાનું. શું કામ મહાપ્રભુ સમજાવે છે? ભાઈ ચિત્તને સેવામાં રાખો, પશ્ચાતાપમાં ન ફેલાવો. પશ્ચાતાપ થઈ ગયું પ્રભુ જાણે છે. સુર વે કે કાયકો ઘેગિયા, તો સુરદાસજીને કહી દીધું કે ભાઈ એ જવા દો, ઠાકોરજીનું યશ હવે ગાઓ, હવે તો આપણને કૃપા થઈ કે ઠાકોરજી મળ્યા, હવે શા માટે જૂની વાત યાદ કરવી જોઈએ? પણ પશ્ચાતાપ ના કરવો જોઈએ, કારણ કે મહાપ્રભુ કહે છે સેવામાં વિક્ષેપ થશે. જો પશ્ચાતાપ કરશે છતાં હું અપરાધી છું, અપરાધી છું એવું લાગશે તો સેવામાં પાછો વિક્ષેપ થશે. મહાપ્રભુજીની સેવામાં વિક્ષેપ થાય જરાય સ્વીકાર્ય નથી. ઠાકુરજીની સેવામાં કોઈ વિક્ષેપ થાય એ મહાપ્રભુજી સ્વીકાર્ય નથી. એટલે અંતઃકરણ પ્રબોધ દ્વારા આપણા અંતઃકરણને પ્રબોધન કરે છે કે વિચાર કરો કે તમને પશ્ચાતાપ થઈ રહ્યો છે અત્યારે, કઈ વાતનો પશ્ચાતાપ થઈ રહ્યો છે? પ્રભુની આજ્ઞા ન માની, ભાવાતિરેકને કારણે ભગવાનની આજ્ઞા ન માની. આજ આચાર્ય આજ્ઞામાં પણ ટીકાકારો બતાવે છે કે આચાર્યની આજ્ઞા પણ ભાવાતિરેકમાં ઉલ્લંઘન કરી નાખીએ. કોઈ ભાવનાના અતિરેકમાં આપણે આચાર્ય ચરણની આજ્ઞાનું ઉલ્લંઘન કરી નાખીએ. એમ કે શ્રી મહાપ્રભુજીની બેઠકજીમાં પણ આપણે એ કૃષ્ણની જેમ શૃંગાર ધરાવીને કૃષ્ણની જેમ મનોરથ કરીએ, મહાપ્રભુજીની બેઠકજીમાં પણ બધું આ ખેલ શરૂ કરીએ. તો મહાપ્રભુજી ક્યારેય પણ પોતાના મનોરથો કરાવવા ઈચ્છતા નથી. શ્રી મહાપ્રભુજી તો કહે છે કૃષ્ણના મનોરથ કરો હું પ્રસન્ન જ છું, તમે અહીં આવો કે ના આવો હું પ્રસન્ન છું, ઠાકોરજીની સેવા કરો હું પ્રસન્ન છું. મહાપ્રભુજી પાસે જાઓ તો આચાર્યની પાસે જઈ રહ્યા છો એ રીતે શ્રી મહાપ્રભુજી સન્મુખ જાઓ, આચાર્યોચિત રીતે શ્રી મહાપ્રભુજીની સન્મુખ થઈ ગુરુ રૂપે શ્રી મહાપ્રભુજીને ચરણસ્પર્શ કરો, સન્મુખ બેસો, કૃષ્ણાશ્રયનો પાઠ કરો, મહાપ્રભુજીની આજ્ઞાઓનું અનુસંધાન કરો, તો મહાપ્રભુજીનું ભજન યથાર્થ છે. પણ ન્યાય તમે આ જ ખેલ શરૂ કરો પાછો, એ મહાપ્રભુજીની બેઠકજી પણ આપણે અત્યારે આવી બની ગઈ છે બધે, કે હવે આપણને અહીંયા બેઠકજીની અંદર પણ શ્રી મહાપ્રભુજીને કુલે જોડ ધરાવી દે. શ્રી મહાપ્રભુજીને કુલે જોડ ધરાવ્યા હોય, મહાપ્રભુજીને ટીપારા ધરાવ્યા હોય, શેરા ધરાવ્યા હોય ને, એ તો પુરુષોત્તમ રૂપે ધરી જ રહ્યા છે. ઘણા કેમ પુરુષોત્તમ ભાવથી ધરી રહ્યા છે, પણ પુરુષોત્તમને પુરુષોત્તમ માનને, એમાં મહાપ્રભુજી માન તો કંઈ વાંધો નથી. તો પુરુષોત્તમથી અલગ મહાપ્રભુજીને માની શકાતા નથી. પુરુષોત્તમની સાથે મહાપ્રભુજીની સેવા આવી ગઈ છે. જે કૃષ્ણ અને પુરુષોત્તમમાં કોઈ ભેદ નથી. એ મહાપ્રભુજી જો પુરુષોત્તમ હોય તો કૃષ્ણમાં મહાપ્રભુજી આવી જાય છે. તો મહાપ્રભુજીને અલગ રીતે એના મનોરથ કરવાની કોઈ આવશ્યકતા ઉત્પન્ન જ થતી ક્યાંય પણ. છતાં બેઠકજીમાં આવું બધું થાય છે. મહાપ્રભુજીના બેઠકજીમાં થાય, એ બધા ઘરે સેવા છોડી છોડી અને મહાપ્રભુજીની બેઠકજીમાં મનોરથ ઉત્પન્ન કરે. પછી આંબા ન હોય તો આંબા ન હોય, પછી આંબા હોય તો બે આંબા લઈને ઠાક મહાપ્રભુજીને કદાચ ધરાવવાની ઈચ્છા હોય તો બાળકોને ઘરે પધરાવો છો તમે, તો અમારે અરોગાવાની તૈયારી વગેરે તમે કરો છો, મેવો મિશ્રી દૂધઘર વગેરે તમે ધરો છો, ઈચ્છા હોય આપણે લઈ લે. બસ મહાપ્રભુજીની સેવામાં પણ એટલું જ પર્યાપ્ત છે. તમે ઘરેથી એ બે આંબા લઈ જાઓ, મનોરથ છે મહાપ્રભુજીને આંબા અરોગાવાનો, તો એ શ્રી મહાપ્રભુજીને તમે ભોગ ધરો, જ્યારે ચરણ સ્પર્શ કરો ત્યાં સુધી તો કંઈ વાંધો નથી. પણ ન્યાય 50,000 ને લાખ આંબાનો ઢગલો કરો મહાપ્રભુજી સન્મુખ, મહાપ્રભુજી કહે છે મારી સામે આ બધો ઢગલો કરવાની ક્યાં જરૂર હતી? અને એ બધાના ઉઘરાવેલા મારી સામે, બધાના ઉઘરાવીને ઘરના નહીં, પાછા કે નાગજી ભટ્ટનો ભાવ છે. નાગજી ભટ્ટ ઘરના લાવ્યા હતા. નાગજી ભટ્ટ કઈ ઉઘરાવા હતા કે લાવો બે બે પાંચ પાંચ લાવો બધાએ, બે બે પાંચ પાંચ કિલો બધાએ આપો. નાગજી ભટ્ટ કઈ એમ નહોતા નીકળ્યા ક્યાંય કે નાગજી ભટ્ટનો ભાવ છે આંબામાં તો વિશેષ કંઈક નાગજી ભટ્ટનો ભાવ છે. પણ નાગજી ભટ્ટનો ભાવ પણ ઘરનો હોય તો મહાપ્રભુજી આટલા બધા આંબાનું મારે શું કરવું, કંઈક બે ચાર આંબાની ટૂંક કરીને ભોગ ધરો. મહાપ્રભુજીના આચાર્યોચિત રીતે મહાપ્રભુજીની સેવા થવી જોઈએ, એવી રીતે મહાપ્રભુજીને ભજી શકાય. પણ ત્યાં પણ આપણે આ ઢગલા કરીએ તો આ બધી વાત જે છે અતિરેક છે. મહાપ્રભુજી અપ્રસન્ન થશે. કૃષ્ણની સેવા છોડીને તમે મહાપ્રભુજી સન્મુખ જશો, મહાપ્રભુજી અપ્રસન્ન થશે. દિનકરદાસ શેઠની વાર્તામાં આવે છે કે કાચી અંગાખરી ધરીને આવી ગયા. મહાપ્રભુજી કીધું કે હવેથી એમ ના આવતા, ઠાકોરજીની સેવા કરી ભોગ ધરીને, એટલે કે એ ભોગ ધરતા હતા, ઠાકોરજીની કાચી અંગાખરી એમને ન ધરાય એટલે ચણામત મિલાવીને લઈને આવી ગયા, કથા માટે આવી ગયા. મહાપ્રભુજી કહે છે કે તમે આવશો પછી કથા શરૂ કરશું, પણ ઠાકોરજીની સેવામાં વિક્ષેપ કરીને ઝટઝટ પતાવીને આવતા નહીં, શાંતિ સામગ્રી કરી ભોગ ધરીને આવજો. તો મહાપ્રભુજી જરાય ઈચ્છતા નથી, આ તો બધા ઠાકોરજીને છોડીને શ્રી મહાપ્રભુજીની પાસે વયા જાય તો મહાપ્રભુ જરાય પ્રસન્ન નહીં થાય, અપ્રસન્ન થશે. અપ્રસન્ન થશે તો પછી આ જ પરિણામ આવશે પાછું, અપ્રસન્ન થશે, ફલમાં વિલંબ થશે, તો અહીં પાછો પછી પસ્તાવાનો વારો આવશે.
પછી પશ્ચાતાપ ઉત્પન્ન થશે તો અપ્રસન્ન થઈ જશે. અતિરેક, આ અતિરેક થઈ ગયો, અતિરેક થશે, અપ્રસન્નતા થશે, ને અપ્રસન્નતા થશે તો પછી ફલમાં પણ વિલંબ થશે. તો અહીં સમર્પણાત અહમ પૂર્વમ, સમર્પણને યાદ કરવાનું કહે છે કે સમર્પણને યાદ કરો તો તમારી જે કંઈ મહત્તા છે, ભગવદીપણું આવ્યું ક્યાંથી? સમર્પણને કારણે આવ્યું. તમે પ્રભુના દાસ બન્યા એટલે. પણ હવે તમારે પશ્ચાતાપ પાછો પુનઃ ન કરવો જોઈએ, સેવા કરવી જોઈએ, સેવક બનીને રહેવું જોઈએ. સેવા જો તમને સ્ફુરી રહ્યો છે કે ભગવાનનો ધર્મ નિત્ય છે, અંગીકાર રૂપ ભગવાનનો જે ધર્મ જે છે, ભગવાને આપણને સ્વીકાર્યા, એ નિત્ય ધર્મ છે, તો આપણે એક સેવક તરીકે પણ નિત્ય સેવક બનીને એની સેવા કરવી જોઈએ. પશ્ચાતાપમાં ચિત્તને આપણે એમાં વ્યગ્ર ન બનાવવું જોઈએ, ઉદ્વિગ્ન ન બનાવવું જોઈએ. તો પશ્ચાતાપ કથમ તત્ર સેવકો, આજે કામ અધમતા ભાવ્યા પશ્ચાતાપ યતો ભવેત. મારી અધમતાનો મારે શું કામ વિચાર કરવો જોઈએ? હું હજી પહેલાં કરતાં તો હજી ઉત્તમ જ છું. જો પ્રભુએ મને છોડી દીધો હોત તો સંસારમાં હું મગ્ન થઈ ગયો હોત. જેને ભગવાન છોડી દે છે એની નિશાની છે એ સંસારની અંદર મગ્ન થઈ જાય છે, વિષયાવેશમાં લિપ્ત થઈ ગયા છે. એટલે આ પ્રકારથી જે છે આ નિશાની, સંસારમાં જો મગ્ન થઈ જાય, ક્યાંય આપણને વિચાર ના આવે ઠાકુરજીનો, મહાપ્રભુજીનો, તેનો મતલબ કે હવે આપણે મગ્ન થઈ ગયા આની અંદર, ભગવાને આપણને છોડી દીધા. પણ તમને પશ્ચાતાપ થયું છે એ જ તમને બતાવે છે કે તમે ભગવાને છોડ્યા નથી, એટલે જ પશ્ચાતાપ થાય છે, નહીં તો પશ્ચાતાપ પણ ન થાય. તો પશ્ચાતાપ થઈ રહ્યો છે પણ એમાં ચિત્તને ઉદ્વિગ્ન ન કરી સેવા કરો, સેવકનો ધર્મ બજાવો. તમે તમારો નિત્ય સેવક છો એ રીતે નિત્ય સેવા કરો. બસ મહાપ્રભુજી સેવા કરવાનું જ કહે છે, કૃષ્ણ સેવા સદા કાર્યા અને રાધા વલ્લભ સેવયા તદુચિત્ત પ્રેમણોપદેશેરપી શ્રીમદ વલ્લભ નામ ધેય સદસૌ ન ભાવી ન ભૂતોશ્રી. મહાપ્રભુ તો રાધા વલ્લભ એવા કૃષ્ણની સેવા જ બતાવે છે. સેવા મહાપ્રભુજી બતાવે એ રીતે કરતા રહો, બસ, બીજું કાંઈ અપેક્ષિત નથી, કાંઈ કરવાની જરૂર નથી. સર્વ મનોરથો જે છે એ ભગવદીયતાથી સર્વ મનોરથોની સમાપ્તિ થઈ જાય છે, બધું પરિપૂર્ણ થઈ જાય છે. ભગવદીયતા આવી ગઈ, બસ બધું આવી ગયું, ભગવાનના થઈ ગયા, બધું આવી ગયું, પછી બધાય મનોરથો પૂર્ણ થઈ ગયા. હવે એકેય મનોરથ આવશ્યક નથી. ભગવદીય એટલે સાચા અર્થમાં ભગવાનના બન્યા તો, એટલે પશ્ચાતાપ આવશ્યક નથી. અહીં સુધી આપણે રાખીએ.